પલસાણાના કારેલી ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં ડે કેર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પરપ્રાંતીય વિસ્તારમાં માતા પિતા નોકરીએ જતા હોય ત્યારે એકલા ઘરે રહેતા બાળકો સાથે બનતા બનાવો અટકાવવા માટે પોલીસ તંત્ર દ્વારા એક પહેલ કરવામાં આવી છે. પરપ્રાંતીય વિસ્તાર ગણાતા કડોદરા અને પલસાણામાં અન્ય રાજ્યોમાંથી રોજીરોટી કમાવવા આવેલા પરિવારે પોતાના બાળકોને ઘરે એકલા મૂકી નોકરી અને મજૂરી કામે જવાની ફરજ પડતી હોય છે, ત્યારે ઘરે એકલા રહેતા બાળકો સાથે અનેક બનાવો બનતા હોય છે. તે બનાવો ન બને તેના નિવારણ માટે કારેલી ખાતે આજ રોજ ડે કેર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
મારું નામ વંદના તોમર, એનજીઓ ચલાવું છું, હેવન ચેરિટેબલ ટ્રસ્ટ. આજ રોજ પલસાણા તાલુકા કારેલી ગામ ખાતે રેન્જ આઈજી સાહેબ તેમના જ જિલ્લા પોલીસ અધ્યક્ષ જેસર સાહેબ શ્રીના આજ તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ડીકે સેન્ટર ચાલુ કરવામાં આવે છે. એ સેન્ટરનો હેતુ એ છે કે જે પરપ્રાંતિયો અહીંયા કામ કરવા કામકાજ કરવા આવે છે પોતાનો જીવન ગુજરાન માટે, એના અંદર ઘણા બધા ઇશ્યુઝ આવે છે કે પેરેન્ટ્સ એકલા હોય છે, મધર ફાધર હોય છે, એમાંથી ઘણું બધું ઘર ગુજારણ ચાલે. એક ખાવાવાળા ચાર હોય ન એક માણસ કમાવે એમાં નથી મેળ પડતું હોય, તો એના અંદર મધર ફાધર બેઉના જોબ માટે જવું પડે છે કોઈ પણ કંપનીમાં નાનું મોટું કામ કરવા માટે. તો બાળકો એકલા રહે છે ને એમને એકલા બાળકો હોવાના કારણે ઘણા બધા ઇશ્યુઝ બને છે કે જે બાળકોનો યા તો કિડનેપિંગ થઈ જાય છે યા તો બાળકીઓના સાથે ઘણું ખરાબ થઈ જાય છે. જેના ધ્યાનમાં લઈને રેન્જ આઈજી સાહેબે જિલ્લા પોલીસને બધાએ મળીને એક સારું ડીકે સેન્ટર ચાલુ કર્યું કે જેમના બાળકોને સેન્ટર પર રાખવામાં આવશે, એમને ખાવા પીવા બધી રીતની એની સગવડ કરવામાં આવી છે ને આજે એમની ઓપનિંગ કરવામાં આવે છે. Thank you.
Day care સેન્ટરમાં માતા પિતા પોતાના બાળકોને મૂકી અને નિશ્ચિંત નોકરીએ જઈ શકે છે. સવારે માતા પિતા પોતાના બાળકને સેન્ટર ઉપર મૂકી શકશે અને સાંજે તેઓને જ બાળકને ફરી સોંપવામાં આવશે. હાલ ઓગણત્રીસ જેટલા બાળકોની નોંધણી થઈ ચૂકી છે. આ ડે કેર સેન્ટરમાં બાળકો માટે જમવાની, રમવાની તેમજ ભણવાની તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ત્યારે પરપ્રાંતીય વિસ્તારમાં આ પ્રકારનું સેન્ટર શરૂ કરાતા પરપ્રાંતીય પરિવારો પણ પોતાના બાળકો માટે નિશ્ચિંત થયા છે અને તેઓમાં પણ પોલીસ વિભાગની આ ઉમદા કામગીરીને લઈ એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
सर एंड सूरत ग्रामीण एस पी हितेश जोयसर सर का शुक्रगुजार करती हूँ कि उन्होंने मुझे ये मौका दिया और आज वो इस उपलक्ष्य में यहाँ हाजिर है कि मैंने इस child welfare centre, child care centre का उद्घाटन किया, तो यहाँ मौजूद है। इस सेंटर का एक ही पर्पज़ है, जो भी माता पिता काम करने जाते हैं, उनके बच्चे जिनका यहाँ ध्यान रखने के लिए कोई नहीं होता, तो वो अपने बच्चों को इधर सुबह नौ बजे छोड़ के जा सकते हैं। नौ से छः बजे तक रहेगा।
आपके बच्चों को इधर एक टाइम लंच और स्नैक्स मिलेगा, कोई आपसे इस चीज़ की फीस नहीं ली जाएगी।
પલસાણા તાલુકાના કારેલી ગામે ડે કેર સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ, સુરત જિલ્લા ડીએસપી હિતેશ જોયસર, પલસાણા અને કડોદરા પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Jansakshi news, Bardoli.